ખૂબ જ કિંમતી સામાનની ચોરી કરી દિલ્હી સપ્લાય કર્યો હોવાનું નેટવર્કનો સપ્લાય કરવાનો નેટવર્કનો જિલ્લા એલસીબીએ પર્દાફાશ કર્યો હતો. ત્યારે એક પોઈન્ટ એકતાળીસ લાખ કરોડના જે મુદ્દામાલ સાથે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓ જે તે મોબાઈલ ટાવર કંપનીઓના કામ કરતા હોવાની, દેશના સાતથી વધુ રાજ્યોમાં મોબાઈલ ટાવરના વિવિધ પાર્ટ્સની ચોરી કરી હોવાની પણ કબૂલાત કરી હતી.
સુરત રૂરલ એલસીબીને આ ગુના શોધવામાં સફળતા મળેલ અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ એ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને, અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલવાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, સાઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે, એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉંભેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે.
સમાચારમાં સમય થયો છે વિરામનો, આપ જોતા રહો Nirmana News.